સુરત મહાનગરપાલિકા અને જીઈબીના પાપે લોકોને વારંવાર ભોગવવાનો વારો આવી રહ્યો છે. જોકે નફ્ફટ અધિકારીઓના પેટનું પાણી પણ હલતું ન હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ઉધનામાં એક તરફ જીઈબી દ્વારા રોડની વચ્ચે ખાડા ખોદાયા છે, તો મહાનગરપાલિકા દ્વારા વેઠ ઉતારી કામગીરી કરાઈ હોય, જ્યાં પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણી વેડફાતા લોકોમાં તંત્રની કામગીરી સામે રોષ જોવા મળ્યો છે. સુરત મહાનગરપાલિકાના તંત્રની બેદરકારીનો ભોગ લોકોને હવે બનવું પડે છે. ત્યારે ઉધનામાં આવેલા સોનલ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં એક સાઈડે જીઈબી દ્વારા ખાડા ખોદી નખાયા છે, તો બીજી તરફ સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલી કામગીરીમાં માત્ર વેઠ જ ઉતારાઈ હોય, જેથી પાણીનું વ્યય થઈ રહ્યું છે. હજારો લીટર પાણી વહી જતા ખાડાઓમાં વગર વરસાદે પાણી ભરાતા લોકોને આવન જાવન કરવામાં પણ ભારે તકલીફ વેઠવી પડી રહી છે. પરંતુ બેરા તંત્રના કારણે લોકોનો અવાજ પણ તો નથી અને માત્ર મસમોટા બિલ ઉઘરાવવામાં જ મહાનગરપાલિકાનું તંત્ર આગળ હોય તેવા આક્ષેપો પણ લોકોએ કરી સુરત મનપા સાથે જીબીના તંત્ર સામે પણ બળાપો કાઢ્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.